મહેસાણા ખાતે ઐતિહાસિક, સાંસ્કૃતિક અને સાહિત્યિક વારસો ધરાવતા દુર્લભ પુસ્તકોના પ્રદર્શનને યોજવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ગ્રંથાલય ખાતા હસ્તકના રાજ્ય કેન્દ્રીય અનામત ગ્રંથ ભંડાર મહેસાણા દ્વારા હસ્તપ્રતો અને આપણા ઐતિહાસિક, સાંસ્કૃતિક અને સાહિત્યિક વારસો ધરાવતા દુર્લભ પુસ્તકોના પ્રદર્શનનું જિલ્લા કલેક્ટર એમ નાગરાજનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હસ્તકના ગ્રંથાલય ખાતા દ્વારા તેર માર્ચ ઓગણીસો એકાણુંના રોજ મહેસાણા ખાતે રાજ્ય કેન્દ્રીય અનામત ગ્રંથ ભંડારની સ્થાપના કરવામાં આવેલી. આનો મુખ્ય હેતુ રાજ્યમાં વિવિધ જગ્યાઓમાં છૂટાછવાયા રહેલા દુર્લભ ગ્રંથો એક જ જગ્યાએ એકત્ર કરી આપણો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને આવનારી પેઢી આ સાંસ્કૃતિક વારસા અને ઐતિહાસિક વારસાથી માહિતગાર બને એ માટેનો ઉદ્દેશ છે. અહીંયા પુસ્તકો મેળવવા, સાચવવા, જાળવવા અને ઉપયોગકર્તાઓને પૂરા પાડવાનું આશય છે. આની કુલ ગ્રંથો અહીંયા પાંચ હસ્તગ્રંથો હસ્તપ્રતો છે, બાર હજાર આઠસો સિત્તોતેર દુર્લભ ગ્રંથો છે અને જૂજ વંચાતા પુસ્તકો ચાર હજાર ચારસો ચુમ્માલીસ છે. આમ કુલ આ અનામત ગ્રંથ ભંડારમાં સત્તર હજાર ત્રણસો છવ્વીસ પુસ્તકોનો સંગ્રહ છે. આ તમામ પુસ્તકો ડિજિટલાઇઝેશન કરવામાં આવેલું છે, એટલે કે ઓનલાઈન અમે વેબસાઇટનું હવે ભાવિ અમારું આયોજન છે કે ઓનલાઈન એક વેબસાઇટ શરૂ કરવાના છીએ. એમાં અમારા અહીંયા નોંધાયેલા સભ્યો, તદુપરાંત અમારી જુદી જુદી સરકારી લાઇબ્રેરીઓમાં નોંધાયેલા સભ્યોને પણ આ વેબસાઇટ ઉપરથી અહીંયા જે રિસર્ચ માટેના વિદ્યાર્થીઓ છે, જેને પણ રિસર્ચ કરવું છે, પીએચડી કરવું છે કે ઉચ્ચ અભ્યાસ કરવો છે, તો આ અનામત ગ્રંથ ભંડારમાં જે ગ્રંથ ભંડારમાં જે સાચવેલી અમોએ ગ્રંથ સામગ્રી છે તેને ખૂબ ઉપયોગી નીવડશે, એ અમારો મુખ્ય આશય છે.